બનાસકાંઠા જિલ્લાના Palanpur માં ઝડપાયું નકલી ઘી. ફૂડ વિભાગની ટીમે જલારામ એન્ટરપ્રાઇઝીસમાં દરોડો પાડ્યો. ફૂડ વિભાગના અધિકારીઓને જોઈ ગોડાઉનનો માલિક ફરાર થઈ ગયો. ગોડાઉનમાં અમૂલ બ્રાન્ડના ઘીના શંકાસ્પદ છ ડબ્બા મળી આવ્યા. પોલીસને સાથે રાખી ફૂડ વિભાગના અધિકારીઓએ ગોડાઉનને સીલ માર્યું તો ઘીના સેમ્પલ તપાસ માટે મોકલી આપ્યા. અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ તોડી નવો બનાવવા અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર. ભ્રષ્ટાચારનો પર્યાય બનેલા હાટકેશ્વર બ્રિજનું નિર્માણ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે જ કર્યું હતું. બ્લેકલિસ્ટ કરાઈ હોવા છતાં મનપા કમિશનરને પત્ર લખી બ્રિજ બનાવવાની તૈયારી દર્શાવી. હાલ બ્રિજ તોડી નવો બનાવવાની ટેન્ડર પ્રક્રિયા અટકી પડી છે. રાજસ્થાનની કંપનીને કામ સોંપાયું હોવાની ચર્ચા હતી, પણ ટેન્ડર મંજૂર નથી કરાયું. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બાંધકામ ઉદ્યોગમાં મંદી. કારણ છે મહાનગરપાલિકાએ અગિયાર પરિપત્ર કરીને બનાવેલા નવા નિયમો. રાજકોટ મહાનગરપાલિકાએ છ મહિનામાં ફક્ત એક જ હાઈરાઇઝ બિલ્ડિંગના પ્લાનને મંજૂર કર્યો છે. રાજકોટ શહેરમાં અંદાજે બાવીસ મોટા પ્રોજેક્ટ અટકી ગયા છે. પરિણામે કરોડોનું ટર્નઓવર ઠપ્પ થયું છે. રાજકોટના બિલ્ડર એસોસિએશને ગાંધીનગરમાં શહેરી વિકાસ સચિવને રજૂઆત કરી છે.